ભરૂચમાં સ્ટ્રીટ વેન્ડર પોલિસી બનાવી સ્ટ્રીટ પર લારી, ગલ્લા, કેબીન, પાથરણાવાળાને ભયમુક્ત અને ટ્રાફિક ખલેલ રહિત રોજગારી પૂરી પાડવા આપે રજૂઆત કરી છે.
ભરૂચ નગરપાલિકા દ્વારા તાજેતરમાં શહેરના સેવાશ્રમ રોડ અને સિવિલ રોડ પર ખાણીપીણીની લારી, કેબિન ધારકોને દૂર કરવાની કામગીરી કરાઈ હતી. કેટલાય લારી કેબિન ધારકોનો સામાન પણ જપ્ત કરી લેવાયો હતો. ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકામાં આવેદન આપી આ અંગે રજૂઆત કરાઈ છે. જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ સહિતે પાલિકા સત્તાધીશોને city street vendor smart policy બનાવવા માંગ કરી છે, જેમાં શહેરમાં ફેરિયા, લારી, કેબિન ધારકો અને પાથરણાવાળાને લાયસન્સ આપી જગ્યા ફાળવવા રજૂઆત કરાઈ છે, જેમાં ટ્રાફિકને અડચણ વિનાની જગ્યા ફાળવી તેઓની રોજીરોટી અને આજીવિકા માટે વ્યવસ્થા કરવા ભાર મૂકવામાં આવ્યો છે.
ભરૂચ શહેરી વિસ્તારમાં નગરપાલિકા અને પીડબ્લ્યુ દ્વારા હાલમાં જે દબાણ હટાવવાની જે ઝુંબેશ ચાલી રહી છે, આ ખૂબ સારી ઝુંબેશ છે. આપણે જે કંઈ પણ દબાણ છે તમામ દબાણ હટવું જ જોઈએ. કોઈ પણ દબાણ હોય એ નગરપાલિકાની જગ્યામાં હોય, ગ્રામ પંચાયતમાં હોય, પીડબ્લ્યુમાં હોય કે જિલ્લા પંચાયતની જગ્યામાં હોય કે ગ્રામ પંચાયતમાં હોય, તમામ દબાણો હટી જવા જોઈએ. પરંતુ વાલા દવલાની જે નીતિ છે એ નીતિથી દબાણ ન હટવું જોઈએ. આ તમામ લારી ધારકો, આ ગલ્લા ધારકો, આ લોકોના દબાણ વારે વારે હટાવવામાં આવે છે. તો તમારા જે મરતિયાઓ છે એ મરતિયાઓના દબાણો કેમ નથી હટતા? ઝાડેશ્વર રોડ ઉપર, બાયપાસ રોડ ઉપર કે પછી કોલેજ રોડ ઉપર ભરપૂર માત્રામાં ગેરકાયદેસર પાકા બાંધકામો છે. તો આ ભાજપના જે મરતિયાઓ છે એ લોકોના દબાણો હટાવવામાં નથી આવતા અને આવા જે નાના લારી ગલ્લા છે જે રોજનું રોજ કમાઈ અને ઈમાનદારીનો રોટલો ખાઈ રહ્યા છે, આ તમામ લોકોના દબાણો હટાવવામાં આવી રહ્યા છે. તો આ દબાણો જે હટી રહ્યા છે એનો આમ આદમી પાર્ટી સખત શબ્દોમાં વિરોધ કરે છે અને આગામી 7 દિવસની અંદર આ લોકોને નગરપાલિકા દ્વારા જે કોઈ પણ યોગ્ય જગ્યા જો ફાળવી આપવામાં નહીં આવે તો તમામ શહેરી વિસ્તારના જેટલા પણ લારી ધારકો છે અને ગલ્લા ધારકો છે તમામ લોકોને ભેગા રાખી ને રચનાત્મક કાર્યક્રમ આપવામાં આવશે.